નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ. મોહક્ષયાદનુભવન નપી નાથ મર્ત્યો. મોહક્ષયાદનુભવન નપી નાથ મર્ત્યો. મોહક્ષયાદનુભવન નપી નાથ મર્ત્યો. નૂનમ ગુણાન ગણયિતુમ ન તવ ક્ષમેત. નૂનમ ગુણાન ગણયિતુમ ન તવ ક્ષમેત. કલ્પાંતવાંત પયસઃ પ્રકટોપી યસ્માન. કલ્પાંતવાંત પયસઃ પ્રકટોપી યસ્માન. મીયેત કેન જલધેર્નનુ રત્નરાશિઃ. મીયેત કેન જલધેર્નનુ રત્નરાશિઃ. મોહક્ષયાદનુભવન્નપि નાથમર્ત્યો નૂनं ગુણાન ગણયિતું ન તવ ક્ષમેત. કલ્પાંતવાંત પયસ પ્રકટોપી યસ્માન મીયેત કેન જલધેર્નનુ રત્નરાશિઃ.
અહીંયા સરસ મજાની વાત કરે છે. પેલા સામાન્યથી આપણે વિચારણા કરીએ કે કેવા પ્રકારનું સ્વરૂપ તૈયાર થયેલું છે. બે વ્યક્તિ છે. હું આપને ખરેખર પૂછું કે આ મનુષ્ય ભવને પામીને આપણી સાધના હોય તો શું સાધના હોવી જોઈએ? લક્ષ્ય માત્ર આપણું એક જ હોવું જોઈએ કે મારો મોહનીય કર્મ નષ્ટ થાય, હું કોઈ જગ્યાએ મોહ ન પામું, કોઈ જગ્યાએ હું વિવેકને ચૂકું નહીં, એવો અંદર ભાવ પડ્યો હોય અને આવા ભાવની અંદર એને મોહનીય કર્મ જેવું નષ્ટ થાય એટલે અંતર્મુહૂર્તની અંદર તો કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય. અને બે વ્યક્તિ છે, એક પ્રભુ છે જે તીર્થંકર પરમાત્મા છે અને બીજા મોહનીય કર્મ નષ્ટ થવાથી કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થયેલી છે. એટલે બંને કેવલી ભગવાન છે. અને આ ભગવાન તીર્થંકર પરમાત્માના ગુણો આ કેવલી ભગવંત વર્ણન કરે તો શું કરી શકે ખરા? હું આપને પૂછું છું. એક કેવલી ભગવંત તીર્થંકર ભગવાનના ગુણોનું વર્ણન કરે તો શું વર્ણન થઈ શકે ખરું?
ન કરી શકે સર.
ન કરી શકે.
કોઈ હિસાબે કરી શકે નહીં. તો કે આવું કોઈ ઉદાહરણ ખરું? તો કે હા. સામાન્ય તો આપણે જ્યારે કલ્પાંત કાળ આવશે એટલે કે પાંચમા આરાને અંતે જે એવી બધી અલગ અલગ પ્રકારની વૃષ્ટિઓ થશે, ભયંકર વાવાઝોડા પણ સર્જાશે, એમ કહેવાય કે સમુદ્ર આખે આખા ઉછળવા માંડશે અને સમુદ્રમાંથી પાણી ખાલી થઈ જશે. સમુદ્રને એમ કહેવાય રત્નનો ભંડાર. રત્ન ક્યાં મળે? તો કે સમુદ્રમાં મળે. કદાચ કલ્પાંત કાળનો વાયુ આવે અને વાયુ એવો ઉછળ્યો, એવો ઉછળ્યો કે જેના કારણે આખા સમુદ્રમાંથી પાણી ખાલી થઈ ગયું. આમ તો સમુદ્રમાંથી પાણી ખાલી થાય નહીં, પણ કદાચ માનો કે પાણી ખાલી થઈ ગયું અને પાણી ખાલી થઈ ગયા પછી અંદર રત્ન પડ્યા છે. હવે હું આપને પૂછું કે શું એ રત્નનું પ્રમાણ માપી શકાય ખરું કે એની અંદર આટલા રત્ન પડ્યા છે? તો કે એ રત્નનું પ્રમાણ માપી ન શકાય. ભલે સામે દેખાય છે કે આટલા બધા રત્ન ગણી શકાય, તો કે ના, સમુદ્ર એટલો મોટો હોય, એમાં ઢગલો રત્ન પડ્યા હોય તો એનું પ્રમાણ ગણી શકાતું નથી.
બરાબર છે? એનું પ્રમાણ ગણી શકાતું નથી. તો એ જ આખા શ્લોકનો અહીંયા આવો અર્થ દેખાય છે. મોહ ક્ષયાત એટલે કે મોહનીય, એમના સામે મોહ એટલે મોહનીય કર્મ, ક્ષયાત એટલે મોહનીય કર્મનો ક્ષય થવાથી, દમાંથી અછૂટું પડે, અનુભવન એટલે અનુભવતો, ભવન અપી એટલે અનુભવતો પણ, નાથ એટલે કે હે પરમાત્મા, મર્ત્યો એટલે કે મનુષ્ય, નૂનમ એટલે ખરેખર, ગુણાન એટલે ગુણોને, ગણયિતું એટલે ગણવા માટે, કાઉન્ટિંગ કરવાને માટે, ન એટલે નથી, તવ એટલે તમારા, તમારા ગુણોને ગણવાને માટે, ક્ષમેત સમર્થ થાય, પણ અહીંયા ન લેવાનું એટલે સમર્થ ન થાય. મોહનીય કર્મ ક્ષય થઈ ગયા એટલે એને પછી તરત કેવળ જ્ઞાન થયેલું છે. એ પોતે પણ ગુણોને અનુભવે છે, આત્માના ગુણોને એ અનુભવતો હોવા છતાં એવો પણ મર્ત્ય એટલે કે મનુષ્ય, મોહનીય કર્મના ક્ષયથી, મોહનીય કર્મના ક્ષયથી ગુણોને અનુભવતો એવો પણ, હે નાથ, ગુણોને અનુભવતો એવો પણ મનુષ્ય, ખરેખર ગુણોને અનુભવતો એવો પણ મનુષ્ય ગુણોને ગણવાને માટે, તમારા ગુણોને ગણવાને માટે ન ક્ષમેત સમર્થ ન થાય. ઉદાહરણ આપો તો કે કલ્પાંત કાળની અંદર વાંત પયસ, કલ્પાંત કાળ વડે વાંત એટલે વમી દીધું છે, બહાર કાઢી દીધું છે, એવા પાણી વાળો એવો જલદેહે, એવા જલધિ એટલે સમુદ્ર, સમુદ્રનો પ્રકટોપી પ્રગટ પણ રત્ન રાશિ એટલે રત્નનો ઢગલો, સામે રત્નનો ઢગલો દેખાય છે તો પણ કેનમીએ તો કોના વડે મપાય કે ભાઈ આમાં કેટલા રત્નો છે, એટલો મોટો સમુદ્ર, ચાલવો પણ અઘરો પડે, એમાં રત્ન પણ આટલા બધા. એમ પરમાત્મા તમારાની અંદર એટલા બધા ગુણો છે કે ખુદ કેવલી ભગવાન પણ આના વર્ણન કરી શકે નહીં. ફરી, મોહનીય કર્મના ક્ષય થવાથી નાથ હે પરમાત્મા, મોહ ક્ષયાત મોહનીય કર્મ નષ્ટ થવાથી, અનુભવન અપી એટલે અનુભવતો એવો પણ મનુષ્ય, નૂનમ એટલે ખરેખર અથવા નિશ્ચયથી, તવ એટલે તમારા, ગુણાન એટલે ગુણોને, ગણયિતુમ ગણવાને માટે, ન ક્ષમેત સમર્થ ન થાય. હે નાથ, મોહનીય કર્મના ક્ષયથી અનુભવતો એવો પણ મનુષ્ય, એ ગુણોને અનુભવતો એવો પણ મનુષ્ય ખરેખર નિશ્ચયથી તમારા ગુણોને ગણવાને માટે સમર્થ ન થાય. યસ્માન કારણ કે કલ્પાંત કાળના પવન વડે વમાયું છે પાણી જેમાંથી, એવા સમુદ્રનો પ્રગટ એવો પણ રત્નરાશિ કેનાપી કોઈના વડે મપાય ખરો? તો કે ન મપાય. બસ પરમાત્મા આવા અનંતા અનંતા ગુણવાળા પરમાત્મા આપ અમને મળ્યા, મારું અહોભાગ્ય સદભાગ્ય છે. પરમાત્મા તારા ગુણોને હું બોલી શકીશ ખરો? સ્તુતિ કરવા માટે મેં શરૂઆત તો કરી દીધી છે આ કલ્યાણ મંદિર સ્તોત્રની, પણ હું કરી શકીશ ખરો? એમ પરમાત્મા ગુણો તમારા હું ગાઈ શકીશ ખરો? એવો પ્રશ્ન છે. આપે છે આગળ જવાબ એનો. અભ્યુદ્યતોસ્મિ તવ નાથ જડા સયોપી. અભ્યુદ્યતોસ્મિ તવ નાથ જડાશયોપી. કર્તુમ સ્તવમ લસદસંખ્ય ગુણાકરસ્ય. કર્તુમ સ્તવમ લસદસંખ્ય ગુણાકરસ્ય. બાલોપી કિમ ન નિજ બાહુયુગમ વિતત્ય. બાલોપી કિમ ન નિજ બાહુયુગમ વિતત્ય. વિસ્તીર્ણતાં કથયતિ સ્વધિયાંબુરાશેઃ. વિસ્તીર્ણતાં કથયતિ સ્વધિયાંબુરાશેઃ.
અભ્યુદ્યતોસ્મિ તવ નાથ જળાશયોપી કર્તુમ સ્તવમ લસદ સંખ્ય ગુણાકરસ્ય બાલોપી કિમ ન નિજ બાહુયુગમ વિતત્ય વિસ્તીર્ણતામ કથયતિ સ્વધિયાંબુરાશેઃ. ખરેખર મારી તાકાત નથી. સામે સમુદ્ર હોય અને સમુદ્રના રત્ન પ્રગટ દેખાતા હોય છતાં પણ વર્ણન થઈ શકાતા નથી. એ તો એમનું મોહનીય કર્મ નષ્ટ થયેલું હતું, કેવળ જ્ઞાનમાં દેખાતા હતા અને પોતાને અનુભવાતા હતા. પણ હું તો જડ બુદ્ધિ વાળો, મારી પાસે આવું કાંઈ જ્ઞાન નથી અને તમારી અંદર દેદીપ્યમાન એવા અનંતા અસંખ્યાત ગુણો પરમાત્મા, તો તમારું સ્તવન હું કઈ રીતે કરીશ? અને મેં તો ચાલુ તો કરી દીધું. આ પ્રશ્ન ઉભો થયો. ચલો હવે આનું કોઈને સમાધાન આવડે ખરું? આ પ્રશ્ન ઉભો થયો કે પરમાત્મા તમે તો અનંતા ગુણો વાળા છે, અનુભવતા એવા કેવલી ભગવંત, પણ જો એમના ગુણોનું વર્ણન ન કરી શકે તો જડ બુદ્ધિ વાળો, અલ્પ બુદ્ધિ વાળો, અને આજે હું તમે તમારા દેદીપ્યમાન એવા અનંતા ગુણો, અસંખ્યાત ગુણો વાળા એવા પરમાત્મા તમારું સ્તવન કરવા માટે હું ઉદ્યમ વાળો થયો, હું તત્પર થયો, તો આ ઉચિત કે અનુચિત આપને હું પૂછું છું.
સર, ઉચિત, કેમ કે પ્રયત્ન તો કરવાનો ને.
પ્રયત્ન કરવાનો. સરસ. પિંકીબેન?
હા, પ્રણામ ગુરુજી. ઉચિત તો ના કહેવાય, પણ આપણે કરી શકીએ એમ જ નથી, પણ બસ એક એવો ભાવ થયો છે કે ભગવાન બસ તું, મને કશી ખબર નથી પડતી, મૂર્ખ જેવો છું, પણ બસ હું તારા ગુણ ગઈને જ રહીશ એમ એક એવું ઉત્સાહ અંદરથી પ્રગટ થયેલો છે.
બહુ સરસ. રૂપલબેન?
ગુરુજી, પ્રયત્ન તો કરવો જોઈએ, કારણ કે આવા જ્ઞાની પુરુષો જે પોતાની ક્ષયોક્ષમ બુદ્ધિથી જે થોડું ઘણું બી વર્ણન કરી શકે તો આપણા જેવા બાળ જીવોને ભગવાન પ્રત્યે અહોભાવ થઈ શકે.
હા, એટલે આની સામે ગ્રંથકાર એવા સિદ્ધસેન દિવાકર સુરી મહારાજા શું કે ખબર? કે કદાચ નાનો બાળક હોય, કદાચ નાનો બાળક હોય, હવે એ નાનો બાળક સમુદ્રની કેટલી પહોળાઈ છે એને માપી શકે ખરો? તો કે ના, પોસિબલ નથી, ન માપી શકે. ફરી પાછી બીજી વાત કરી કે એની પહોળાઈ માપી શકે એમ નથી, પણ છતાં નાનો બાળક હોય એવું તો કે ખરો કે સમુદ્ર કેટલો? તો કે આટલો મોટો. આમ બે હાથ પહોળા કરીને કે ખરો સમુદ્ર આટલો મોટો. તો અમે એમ કે પરમાત્મા તમારા આટલા બધા ગુણો છે એટલે અમે સ્તુતિ તો કરવાના. ચલો આપણે પણ કરીએ. અભ્યુદ્યતો, અભ્યુદ્યત એટલે કે ઉદ્યમ વાળો, અસ્મિ એટલે છું, તવ એટલે તમારા, નાથ એટલે હે ભગવાન, જડાશયોપી જળ બુદ્ધિ વાળો એવો પણ, કર્તુમ એટલે કરવા માટે, સ્તવમ એટલે સ્તવન, લસદ સંખ્ય ગુણાકરસ્ય, લસદ એટલે દેદીપ્યમાન, અસંખ્ય એટલે જેની કોઈ સંખ્યા નથી એવા અસંખ્ય અનંતા, ગુણાકરસ્ય એટલે ગુણના સમુદ્ર. હવે હે નાથ, હે નાથ, જળ આશય વાળો એવો પણ દેદીપ્યમાન એવા અસંખ્ય ગુણોના સમુદ્ર એવા તમારા સ્તવનને કરવાને માટે હું ઉદ્યત થયો છું, હું તત્પર થયો છું. પરમાત્મા તમારા સ્તવનને ગાવાને માટે હું કેવો થયો છું? તત્પર થયો છું. હવે એના માટે ઉદાહરણ આપે છે કે આવું કરાય? હા, તો કે છે કે બાલહ એટલે બાળક, અને અપી શબ્દ બાળક પણ, કિમ એટલે શું, ન એટલે ન, નિજ એટલે પોતાના, બાહુ એટલે બે હાથ, અને યુગમ એટલે બે હાથ, બાહુ એટલે હાથ પણ યુગલ એટલે બે હાથ, વિતત્ય એટલે પહોળા કરીને, વિસ્તીર્ણતાને, કથયતિ એટલે કહે છે, સ્વધિયા એટલે પોતાની બુદ્ધિ વડે, અંબુરાશે એટલે કે સમુદ્રની, અંબુ એટલે પાણી, પાણી રસ એટલે સમુદ્રનું, બાલોપી બાળક પણ પોતાના બાહુ બેને એટલે બે હાથને, વિતત્ય એટલે પહોળા કરીને, સ્વધિયા એટલે પોતાની બુદ્ધિ વડે, અંબુરાશિ એટલે સમુદ્રની વિસ્તીર્ણતાને શું નથી કહેતા? તો કે છે. એ પ્રમાણે પરમાત્મા હું પણ તમારા શું છે ગુણોને હું તો ગાવાનો છું, ભલે મારી બુદ્ધિના પણ હું તો ગુણો ગાવાનો છું. યે યોગિનામપી ન યાન્તિ ગુણાસ્તવેશ વક્તુમ કથમ ભવતિ તેષુ મમાવકાશ જાતા તદેવ મસમીક્ષિત કારિતેયમ જલ્પંતી વા નિજ ગિરા નનુ પક્ષિણોપી. યે યોગિનામપि ન યાન્તિ ગુણાસ્તવેશ. યે યોગિનામપि ન યાન્તિ ગુણાસ્તવેશ. યે યોગિનામપि ન યાન્તિ ગુણાસ્તવેશ. વક્તુમ કથમ ભવતિ તેષુ મમાવકાશ. જાતા તદેવમસમીક્ષિત કારિતેયમ. જાતા તદેવમસમીક્ષિત કારિતેયમ. જલ્પંતિ વા નિજ ગિરા નનુ પક્ષિણોપી. જલ્પંતિ વા નિજ ગિરા નનુ પક્ષિણોપી.
યે યોગિનામપि ન યાન્તિ ગુણાસ્તવેશ વક્તુમ કથમ ભવતિ તેષુ મમાવકાશઃ જાતા તદેવમસમીક્ષિતકારિતેયં જલ્પન્તિ વા નિજગિરા નનુ પક્ષિણોપી. સ્તુતિ તો ચાલુ કરી, યોગીઓ જેવા યોગીઓ પણ તમારા ગુણોને ગાઈ શકતા નથી હો. યોગી જેવા યોગીઓ પણ, યોગી જેવા યોગીઓ પણ તમારા ગુણોને પામી શકતા નથી, એટલે કે તમારા ગુણોને ગાઈ શકતા નથી. તો હવે મારી ક્યાં વાત, હું ક્યાંથી ગાઈશ? યોગીઓ પણ તમારા ગુણોને પામી શકતા નથી, યોગીઓને પણ પામી શકાય તેમ નથી, તો મારી તો વાત જ ક્યાં? એટલે જોવા જાઓ તો જે કરી ન શકાય, મારી તાકાત જ નથી કે 100 કિલોનું વજન ઉપાડવું અને ઉપાડવા જાઓ તો શું થાય? ન ઉપડે. એટલે ખરેખર આ કામ કર્યું, ખરેખર જ્યાં કેપેસિટી ન હોય કામ ચાલુ કર્યું, એટલે ખરેખર એમ લાગે કે આ તો વિચાર્યા વગરનું કામ થયું. આ જે કામ થયું એ કેવું થયું? વિચાર્યા વગરનું થયું. ચલો હવે આપને હું પૂછું, આ વિચાર્યા વગરનું કાર્ય, આ કાર્ય જે કર્યું સિદ્ધસેન દિવાકર સુરી વિચાર્યા વગરનું, તો સિદ્ધસેન દિવાકર સુરી મહારાજા સરસ મજાનો જવાબ આપે. હાજી, શું જવાબ? તો કે પક્ષી છે, પક્ષીને મનુષ્ય જેવી ભાષા બોલતા આવડતું નથી. પક્ષીને મનુષ્યની ભાષા બોલતા નથી આવડતી, પણ બોલતા ન આવડે એટલે બોલવાનું બંધ કરી દેતું નથી, એ પણ એની પક્ષીની ભાષામાં બોલે છે. તો ભલે યોગી જેવું અમને ન આવડે, પણ અમે અમારી રીતે તો સ્તુતિ કરશું ખરા હો. એટલે એ પરમાત્માને આપણે સ્તુતિ કરીએ છીએ.
જે ગુણો યોગી નામ અપી એટલે યોગીઓને પણ ન યાંતિ પારને પામતા નથી. કોણ? તો કે ગુણો. તવ ઈશ તમારા, ઈશ એટલે હે પરમાત્મા, વક્તુમ એટલે બોલવાને માટે, કથમ એટલે કેવી રીતે, ભવતી એટલે થાય, તેષુ એટલે તેમાં એટલે ગુણોમાં, મમ અવકાશ મારી જગ્યા ક્યાંથી? જે ગુણો યોગીઓને પણ, એ એટલે જે ગુણા, અમે પેલા લેવાનું ઈશ હે પરમાત્મા, જે તવ તવ એટલે કે તમારા, ગુણા એટલે ગુણો, યોગી નામ આપી એટલે યોગીઓને પણ બોલવાને માટે ન યાંતિ એટલે બોલવાને પાર પામી શકાતા નથી. તો આવા ગુણોને વિશે મમ અવકાશ મારી જગ્યા જ ક્યાંથી, મારો અવકાશ ક્યાંથી, મારો અવસર ક્યાંથી થાય? જ્યાં યોગીઓ ન બોલી શકે ત્યાં હું કેવી રીતે બોલીશ? એટલે આમ લાગે છો તત જાતા એટલે થયું, તદ એટલે તે કારણથી, એવમ એટલે એ પ્રમાણે, આમાંથી અછૂટો પડે, અસમીક્ષિત એટલે વિચાર્યા વગરનું, કારિતા ઇયમ એટલે વિચાર્યા વગરની આ કારિતા થઈ, વિચાર્યા વગરનું આ કામ થયું. પછી એનું સમાધાન આપે છે અથવા તો પક્ષિણ અપી નૂનમ એટલે નિશ્ચયથી પક્ષીઓ પણ નિજ ગિરા જલ્પંતી પોતાની વાણી વડે બોલે છે. ભલે એને મનુષ્યની ભાષા ન આવડે છતાં પણ બોલે તો છે. એમ અમે પણ પરમાત્મા તમારા ગુણો ગાઈશું, ભલે અમને ના આવડે. આખો અર્થ કરીએ કે હે ઈશ, હે પરમાત્મા, જે એ એટલે જે, તવ એટલે તમારા, તમારા ગુણો યોગીઓને પણ બોલવાને માટે સમર્થ નથી, તો એવા ગુણોને વિશે મારો અવકાશ કેવી રીતે થાય, મારો અવસર ક્યાંથી થાય? તો તદ એટલે તે કારણથી આ પ્રમાણે વિચાર્યા વગરની ઈયમ એટલે આ કારિતા થઈ. તો અથવા તેનું સમાધાન આપ્યું, અથવા તો પક્ષીઓ પણ નિશ્ચયથી પોતાની વાણી વડે બોલે છે. પરમાત્મા, અમે પણ તમારા ગુણોનું ગાન કરીશું, એ પ્રમાણે અહીં આપણને જણાવ્યું.
ગુરુજી, જલ્પંતી એટલે બોલે છે થાય?
હા, જલ્પંતી એટલે બોલવું, જલ્પ ધાતુ છે, બોલવું અર્થમાં છે. આપણે ચોથી, પાંચમી ને છઠ્ઠી ત્રણ ગાથા કરી, એમાં કોઈને કઈ જિજ્ઞાસા? માત્ર ચોથી, પાંચમી ને છઠ્ઠી ગાથામાં કોઈને સમજણ ન પડી હોય તો? હાજી.
સર, પાંચમી ગાથામાં અભ્યુદય છે કે દ ને ય બોલવાનું કે કઈ શું બોલવાનું સર?
અભ્યુદ્યતોસ્મી એટલે આમ તો અભ્યુદ્યતોસ્મી આમાં છે ને દ ને છે એટલે દ્યતોસ્મી બોલે છે ને, દ્યતોસ્મી, અભ્યુદ્યતોસ્મી અને કાં તો અભ્યુદ્યતોસ્મી તવ નાથ જડાશયોપી.
એટલે દ ને ય ને? એટલે સર, દ ને ય જ બોલવાનું ને?
આ દ ને ય, દ ને ય જ છે.
દ ને ય, ઓકે સર, ભલે.
દરેક જીન આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાઈ ગયું તો મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.